આપણે લાલભાઈની આવી ગયા છીએ. કયું ગામ લાલભાઈ આ?
છાત્રોડા, છાત્રોડા.
છાત્રોડા, સોમનાથ પાસે, ગીર સોમનાથ. આ આપણા દર્દી છે અને અત્યારે લોકો ચાલી નહોતા શકતા. એનો કેટલો સમય થયો હતો લાલભાઈ, તમે આવ્યા હતા?
2-2.5 વર્ષ થઈ ગયા.
અને એમનો વિડીયો પણ યુટ્યુબમાં છે અને એના આમંત્રણને માન આપીને અમે અહીંયા આવ્યા છીએ અત્યારે અને ખૂબ મજા આવી અને એ અમને ખૂબ સાચવ્યા અને બહુ મજા આવે છે. એની વાડી છે, આપ જોઈ શકો છો. તો મિત્રો, અમે અહીંયા વાડી આવ્યા છીએ અને ફૂલ એન્જોય છે. અત્યારે આ નારિયેળ છે, મેરામણભાઈ અમને નારિયેળ પીવડાવે છે. અને છોકરાઓ આમ જો નારિયેળ જેટલું પીવું એટલું પીવે જો અત્યારે.
નાખો નાખો બધાને ફરી વાર.
આ લાઈવ નારિયેળ તોડીને અત્યારે અમે પી રહ્યા છીએ.
અલ્યો સાહેબ.
ઓહો, લાલભાઈ લીંબુ નીચે આમ જોવો તો ખરા.
લીંબુ છે હજી લઈ લે.
બોલો, પથારીમાં હતા અને હરખા થઈ ગયા અને હવે અમને લીંબુ નીચવીને પીવડાવે છે નારિયેળનું પાણી. ઓહો, તમે પણ એકવાર અહીંયા મેરામણભાઈની મુલાકાતે જરૂર લેજો. કયું ગામ મેરામણભાઈ?
સાત્રોડા.
સાત્રોડા. અને આ તમે જુઓ, આ નારિયેળ, એકલી નારિયેળી છે અહીંયા. જોરદાર, કાંઈ ઘટે નહીં.
ગીર સોમનાથ વેરાવળ સાત્રોડા.
ભાઈ, કેમ છે?
આવું તો પૈસા
ઓરિજિનલ. ખૂબ મજા આવી, ખૂબ મજા આવી. હે?
બહુ મજા આવી.
કેવી લાગ્યું આ વાડીમાં? કેમ હે? ત્રીજું નકર એકેય નથી થતા ને? એક એક ખાવ, સાચું કેજો.
મલાઈ મજા આવી, મલાઈ.
મજા આવી ને? અને વાડી કેવી છે?
જોરદાર.
હે હે ને? વખાણ કેટલા કરવું ને એનું કઈ શબ્દો નથી મારી પાસે અત્યારે, એવી મજા આવી. આ ચોથું નારિયેળનું કાઢેલું પાણી છે, એક પણ નથી પી શકતો. આ ચાર વાર મેં લીધું ને ચાર વાર મેં પીધું. અને તમે આમ જોવો તો ખરા વાડી, આમ વાડીની મજા જ સાચી. ઘણા બધા એમ કહે કે સાહેબ તમે વાડી આવો, વાડી આવો, પ્રોગ્રામ કરીએ, વાડીની મજા બહુ કંઈક અલગ જ હોય. પણ હકીકતમાં આજે એ જાણવા મળ્યું કે વાડીની મજા કંઈક અલગ જ હોય છે ખરી. અને બહુ મજા આવે અહીંયા. આમ તમે રિયલી નારિયેળ પીવો અને આ વાડીમાં આવીને પીવો ને એમાં બહુ ફેર પડે અને બહુ મજા આવે. જય પ્રભુજી અને માતાજીઓ. અમે જે આ લાલાભાઈ આપણા અમારા પ્રભુજી હતા દર્દી સ્વરૂપે, અને એમને અહીંયા અમને ખૂબ હાંચવા અને બહુ મજા આવી, તે બદલ તેનો ખૂબ ખૂબ આભાર લાલભાઈ. તો ફરીવાર આ બાજુ આવશું તો પાછા પધારશું. તો આ આપણી સાથે છે એ અમારી પાસે જે આવેલા હતા લાલાભાઈ, તેના ફાધર છે, તેમને પણ અમને ખૂબ આનંદ કરાવડાવ્યો અને ખૂબ મજા આવી. તો દાદા, તમારો પણ ખૂબ ખૂબ આભાર.